નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 માર્ચ 2024ને બુધવાર. જોઈએ આજે ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કેન્દ્ર સરકારે યુએઈ અને બાંગ્લાદેશને 64,400 ટન ડુંગળીની નિકાસની કરવાની મંજૂરી આપી છે, જેમાં બાંગ્લાદેશને 50,000 ટન અને યુએઈને 14,400 ટન ડુંગળીની નિકાસ કરવાની પરવાનગી આપી છે. ડુંગળીના ભાવમાં થોડા સુધારા સાથે ડુંગળીના ભાવ 300થી 400ની આસપાસ ખેડૂતોને મળી રહ્યા છે. તો મિત્રો, જોઈએ આજે ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. 125થી 354 રૂપિયા, ભાવનગર 150થી 421 રૂપિયા, વિસાવદર 86થી 206 રૂપિયા, ગોંડલ 81થી 367 રૂપિયા, રાજકોટ 150થી 351 રૂપિયા, જેતપુર 70થી 341 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, અમરેલી 100થી 260 રૂપિયા, જામનગર 80થી 330 રૂપિયા, ડીસા 300થી 460 રૂપિયા, સુરત 120થી 460 રૂપિયા, વાસણા 200થી 480 રૂપિયા. સફેદ ડુંગળીના ભાવ જોઈએ તો ભાવનગર 200થી 288 રૂપિયા, મહુવા 222થી 277 રૂપિયા, ગોંડલ 188થી 250 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav.